નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Ahmedabad ખાતે જે વિમાન દુર્ઘટના ઘટી, જેને લઈને અનેક લોકોના મૃત્યુ થયા અને મૃતદેહોની ઓળખ થઈ શકે તેમ નથી અને માટે ડીએનએ ટેસ્ટ કરાવવાની ફરજ પડી હતી. આ ડીએનએ ટેસ્ટ અંતર્ગત એક હેલ્પલાઇન નંબર જાહેર કરવામાં આવ્યો હતો. તેવામાં ભારતીય જનતા પાર્ટી Vadodara મહાનગર તથા જિલ્લાના સંયુક્ત ઉપક્રમે અને વડોદરાના સાંસદ ડોક્ટર હેમાંગ જોશીના કાર્યાલયના માધ્યમથી અમદાવાદ ખાતે ફ્લાઇટ દુર્ઘટનામાં પ્રભાવિત તમામ Vadodara ના યાત્રીઓને અમદાવાદ સિવિલ હોસ્પિટલ ખાતે ડીએનએ સેમ્પલથી લઈને પૂછપરછ માટેની કોઈપણ પ્રકારની સહાયતા માટે તેઓએ નંબર અ, એક જાહેર કર્યો હતો. વીરભદ્રસિંહ ચૌહાણ અને તેજસ સોલંકી, આ બે હેલ્પલાઇન નંબર તેઓ દ્વારા જાહેર કરવામાં આવ્યા હતા અને જે અંતર્ગત તમામ જે અસરગ્રસ્તો છે, જે પોતાના સ્વજનો ગુમાવ્યા છે અને તેમને કોઈપણ પ્રકારની જો સહાય જોઈતી હોય તો તેની મદદ Vadodara ભારતીય જનતા પાર્ટી અને જિલ્લાના સંયુક્ત ઉપક્રમે તથા વડોદરાના સાંસદ ડોક્ટર હેમાંગ જોશીના કાર્યાલયના માધ્યમથી પૂરી પાડવામાં આવી હતી.